એની કેરી ખાવી. જોઈ લે, જોઈ લે, જોઈ લે, મોટું કરે.
ખાટી લાગે પણ મજા આવે. ખાટી લાગે પણ મજા આવે.
તો મારા હાથ નો લાવ્યો તું? હે, આગળી લઈ દે. મસ્ત બની ગયો ને, સારો બનાવ્યો હો સેવડો.
શાખા તો કેવા છે બે, ખારો તીખો શાક.
હે, મરચું નાખ્યું? હા, બે જણા બા છે જો.
હે, કેવા હોય છે? બેઠા બેઠા ઘરમાં ને થાક ન લાગે, આ તો ઘેર આવીને દેખાડે થાક લાગે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે રોંઢે. રોંઢે એટલે કેટલા, સાડા ત્રણ ચાર વાગે ગયા, કારણ કે ફોન મારી પાસે નહોતો. ફોન બપોરે પેન પપ્પા આવ્યા હતા, મને દઈ ગયા. પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો. મેં કીધું હતું એને, તમે ચાર્જિંગ ને થઈ જાય પછી મોકલી દેજો, આ એના છે એટલે ફોન તો આવી જાય થયા કરે. સારું હાલો, તો આ રોંઢાનો સાવ હતો ને બની ગયો છે. હાલો તમે બધાય ચા પીવા. અમે તો ચા પીવા બધા બેસી જા.
હાલો ચા પીવા.
જો મારા ભાભી બેસી જા, મારી મમ્મી બેસી જા, મારી બેન બેસી ગઈ ને આ તું જાય ગયો.
ચા પીવા હાલો.
હે,
હેતાન.
જય માતાજી કરો.
જો ઈ નીંદરમાં હું
જય માતાજી,
હે હું કેસો ઈ જો આંખું સોળે છે ને, જે ઉઠ્યો છે તો આપણે ચા પીવાનું છે, ચા પી લઈ.
જય શ્રી કૃષ્ણ.
અને જો તમને બધાને બોલાવે ચા પાણી પીવા તો હાલો બધા ચા પાણી પીવા. અને મારા ભાભી બનાવે છે સેવડો. આપણે જોઈ સેવડો કેવો બનાવે એમ, કારણ કે આપણો ને એનો બધાનો અલગ અલગ હોય, એ કઈ રીતના બનાવે આપણે કઈ રીતના બનાવીએ એમ ફેર પડે એમ. તો જો મસ્ત કેટલી રકાબી આપણા ભાગની રકાબી પડી છે. આપણે જાજો પીવા નથી, થોડોક એવો પીવાનો છે. આગળ લઈ લઈ ના બધા તો જો મસ્ત મસ્ત ચા પાણી પીવા માંડ્યા. કારણ કે રોંઢે થોડુંક સા હોય ને તો મજા આવે. પાઉં લઈ આવું કા આપણે પાઉં સા ખાવું ને બેટા? હે હાલો, હું તો પાઉં લઈ આવું. આપણે નકરો સા નથી ખાવાનો, પીવાનું નથી નકરો સા. આ ભાઈ જો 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 જીભડી કાઢી નીંદરમાં નીંદરમાં જાય ગયો જાય ગયો જાય ગયો. તો એ હૂતો છે, એને આગળ હુરાયો રહી રહીને રોંઢે. લાઈટ કરી નાખી. આપણે ખાવાનું છે પાઉં. પાઉં ને પેલા ભાઈનું બબલું પડ્યું છે, જ્યાં આપણે ડીશ લેતા જઈએ અહીંથી. તો આપણે તો પાઉં ને એવું ખાવાનું છે. તારે પાઉં ખાવાનું બટા? હે, આ ખાવું છે તારે? હાલ પાઉં. એને બબલું ખાવાનું છે, મારે ખાવાનું છે પાઉં. તો મેં ફોઈ દીકરો ખાઈ લઈ. હે, દૂધ લેતી આવું એમ? હારું હાલો, તો દૂધ મંગાવ્યું તો લેતા જઈ ફ્રીજમાંથી.
દૂધ એ લોકોને ફ્રીજમાં છે શાકભાજી છે ને, તમને બતાવું હું હું રાખે એમ. બાપા બહુ કડક છે ફ્રીજ આ લોકોનું તો. લીંબુ, બાટલા, મરસી, ધાણા, ટોપરા પીડા છે થોડાક. આવું બધું જો ફ્રીજમાં રાખી મૂકે, ટમેટા ને બધું. એ લોકોની ફ્રીજ તો છે આપણી જેમ. જો મસ્ત ફ્રીજ છે. હાલો તો દૂધની વાટે છે, હું દૂધ દઈ આવું, પછી આપણે સેવડો બનાવી ત્યારે બતાવું તમને. તો મા દીકરો બે નીચે જઈને વહી આવ્યા, નીચે જઈને વહી તો ચોકલેટ લઈ આપણે માંગીએ, આપણને દેશે કે નહીં એમ.
ચા
એ હેતાંશ, મને ચોકલેટ દે ને બટા. અરે દે દે મને દે લે. તો મારા હાથ ન લાવ્યો તું? હે આગળ લઈ દે તો આ દઈ દે ને મને લઈ. અરે દે તો ખરો. એ જો તો લઈ હું તોડ દઉં, લે તોડી દઉં હું.
તોડી દે દે.
જો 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 એ તોડવાય નહીં દે કોઈ.
લે ભાઈ, હું તોડી દઉં.
જો એક બટકું તો દે મને.
કેટલા કેટલા રૂપિયાની આવી એમ બોલાય.
હે કેટલા ના એમ બા પૂછે તને.
પાંચ રૂપિયાની કે આમાં તો ભૂંગળા ની ગયા આમ જો.
અરે વાહ, તો હારી છે, મને દે એક ભૂંગળું.
વાહ, મસ્ત મસ્ત. કોને કોને ભાવે?
હે એક તો દે મને,
હાલે ફૂઈને દે,
લે એક દે મને.
બાપના સાપડ દીકરી.
ફોઈને કોઈ દે કાંઈ નહીં દે, પછી હું નહીં લઈ દઉં હો. મારા ક્વોલિટી ખાવા જવું છે.
હાલે ફૂઈને દે. હાલો
હાલો આપણે ક્વોલિટી ખાવા જઈએ. હાલો દે તો મને.
હાલે દે.
તો આપણે હાલો આપણે ક્વોલિટી ખાવા જઈએ.
હા
હાલો ક્યાં ગયું પાકીટ લઈ લો. હાલો હાલો લાવો પાકીટ.
જો ફૂઈ જાય
હાલો અમે જઈએ ક્વોલિટી ખાવા.
વીડિયો હમો જો, વીડિયો હમો.
બરફ ખાવા
જાવું ને જાવું ક્વોલિટી ખાવા?
જાવ તારે.
હેતા જાય જો.
લાઈ દે લે મને, લઈ લો ને હું.
હાલો હાલો હાલો, હા લઈ જાઓ. કેવી મસ્ત ની યમી યમી.
અરે વાહ, મજા આવશે ખાવાની મને તો.
જો આખું નહીં ખાતા.
ઠીક સારું જોઈએ આપણને એમ કે ફૂઈ તમે આખું નહીં ખાતા એમ. હાલે આપણે એ કોઈ નથી જોતું હો મારું.
હા, હું તો સાના વાસણ ઉટકી નાખું. સા તો પીવાઈ ગઈ છે, વાસણ તો કોઈ બીજું કોઈ નહીં આવું ઉટકવા.
સા પીવો તો વાસુ તો ઉટકવા પડે ને.
સારું તો વાસણ ઉડકે નાખે પછી સેવડો બનાવવાનું તૈયાર.
આ ગોદડા વાળા કઈ ઊભા નહીં થાય, નહીં કે લાવો હું વાસણ ઉટકી દઉં.
જાય ગોદડા ચાલે છે, મા દીકરી બે ફાટિયા સીરવા માંડ્યા ગોદડાના.
બે માથે ફાટિયા હીરે છે.
તો શું કરીએ, આ પૂરા તો કરવા જોશે ને બાપા.
તઈ આને જો આલુ કરતા જાય અને ફાટિયા ભરતા જાય ગોદડાના.
શું કરશો ઢીંગો તમે?
હેતાંશભાઈ આલુ કરાવે જો.
શું કરશો?
જો એને હિંચકો નાખે છે બાવને.
બારે હિસકો નાખ.
હારું હાલ તો વાસણ ઉડે ને પછી સેવડો બનાવી નાખી.
હાલો હાલો, સાપ તો પીવાઈ ગઈ છે, વાસણ પીડ્યા છે પર.
વાસણ તો ઉટકવા જ પડશે ને, ઉટકશે ઈ. આપણે ઘડી બેસી ના ભાઈ તો હળવળ હળવળ કરે છે, જાગી જાય તો. કેટલી આળ સડે, કેટલી કેટલી આળ આવે એને, કેટલી આળ આવે.
તો એ જાગી જો ઘડીક હિંચકો નાખીને તો આગળ હુઈ જાય, એમ તો હોજો છે. તો હાલો સોલા મા દીકરો થા બેસીને ક્યારના ગયા છે, તો આપણે જાય તો ખરા. હું કરે કેતા કપડાં લેવા જાય એમ, ક્યારના કપડાં લેવા ગયા છે હજી આવ્યા નથી. કેટલી પંદર વીસ મિનિટ થઈ ગઈ તયું ના ગયા છે. આંટો મારતા આવીએ આપણે, તે આંટો પોર કરતા આવીએ. દાદર જો વાસ્તો આવે છે. આ હા આ મા દીકરો તો જવળી કેરી ખાઈ ધાબે આવીને. મેં કીધું આ શું કરે છે એમ.
મરસું ને કેરી.
હારું છે નું આવી તે જો
બોળીને ખાવાની છે અમારે.
ઈ મા દીકરો કેવા પાકા છે, ધાબે આવી જાય ને ધાબે આવીને પછી એકલા એકલા કેરી ખાય. હે તો ધાબે આવી જાય ને કેરી ખાવા એમ. તો હાલો તમે બધા કેરી ખાવા, આપણે કેરી ખાવાની છે.
અહીંયા પવન સારો આવે, ઠંડો ઠંડો.
હા પવન મસ્ત. કપડા લઈ લીધા
હા, કપડા ભેગા કર્યા છે.
છે, કપડા તો ભેગા કરી લીધા અને આપણે કેરી ખાવાની છે મસ્ત.
હા
સામ થોડોક તડકો છે પણ અહીંયા એટલામાં સાયો આવી જાય ને તુલસીમાં બાજુમાં જ તે, તો અહીં સાંયે બેહવાની મજા આવે.
હા,
સાંયે બેહીએ બધા સાંયે અમે.
કેરી ને મરસું ને મીઠું ખાઈ દેવું લાગે. આહા, દેહ જેવો નાનપણ યાદ આવી જાય.
એવું છે
તો એ નાનપણમાં બહુ મજા આવતી. એડીઓ કાગળનો ટુકડો લઈ એમાં મરચું ને મીઠું ભણવા જતા, પછી ઊભા રસ્તે ખાતા જઈએ તો નિશાળ આવી જાય,
એની મારા ભાભી નાનપણની વાતો સાંભળો તમે.
એવી મજા આવતી.
જો ઈ કાગળમાં મરસું ને મીઠું લઈ જતા ને પછી કેરી ખાતા કા.
આપ અમે પેપર હોય ને આપણે કાગળનું, એમાં મીઠું મરચું લેતા જઈએ ઘેરથી, અને પછી એક કેરી લેતા જાય, પછી રસ્તે હાલતા જાય ને ખાતા જાય ખાતા જાય, ત્યાં નિશાળ આવી જાય, ત્યાં સુઈ જતા પૂરી થઈ જાય.
હા હાલો આપણે કેરી ખાવાની તો મસ્ત કેરી છે. એટલે કાગડા કેરી આવે ને ઈ છે,
અને દેહમાં તો ઓલી ખાટી કેરી હોય કેસરી, એવી મજા આવે દેશી.
દેશી કેરી હોય કા છે.
હા, બહુ મજા આવે. આલે આખા.
હમ
હા, એ ખામડે ઈ ઈ મીઠું છે, આ મરચું છે, આ મીઠા વાળી કરીને ખાવાની. હા, મરચા વાળી નહીં કરતો. હા, બસ ખા મળે
હાલો બધા કેરી ખાઓ. હે અમે તો બધા બેઠા બેઠા કેરી ખાવા માંડ્યા ધાબે આવીને, મજા આવશે કેરી ખાવાની.
હવે. જેમ પાંચ ને છ ને જેમ દી આથમતું જાય ને એમ બહુ મજા આવે, ઠંડો ઠંડો પવન આવે.
હમ
યમી યમી. કેવી છે કેરી? આમ કે તું આમ કેતો કેવી છે કેરી? મસ્ત છે,
એ મા દીકરો તો બેઠા બેઠા કેરી ખાય ને આપણે કેરી ખાવાની છે.
મજા. હાલ આપણે આપણે કેરી ખાય. હાલ પકડ તારી ઈ કપ છે. હાલ તારી કેરી.
જો
હાલ હાલ, ચેસ કરવાનું. ચાલો, કોને આવડે?
હારો હાલો અમે કેરી ખાઈ લઈ.
આમ જો રીસાણા ઢીંગુભાઈ,
લે કેમ રિહાણો તું?
તું કેમ રિહાણો? હા, એમ કે કેમ રિહાણો?
જો એમ રિહાવાનું, કોઈને રિહાવું હોય ને તો કા
કઈ નથી કરતો. દીદી દીદી તો બધા ઘેર વઈ ગઈ.
આજે એક ટગક ટગક કરતું આવ્યું પાછું.
રહેવાનું નહીં ને. હા, કીધું તો
નો જ રેવાય ને, આવું તો પડે ને.
તો ઈ આવી કેરી ખાવા.
કામે તે કીધું હાલો એટલે મજા આવશે, તો કે નહીં, મને તડકો લાગ્યો.
મસ્ત અંજવાળો આવ્યો.
અરે મજા આવે ઉપર કરતા બેહવાની. તો અમે જો તૈણે નણંદ ભોજે આવી ગયા છે ઈ કેરી ખાવા. કા તાર થોડી ખાવાનું, તાર જાજી નહીં ખાવાની.
હા, કેરી ખાઈ લઈ. હા ભાઈ, તો થોડીક જ તે.
તારે છે ને અડધી શીર ખાવાની, બધું બટકું જ ખાવાનું, વધારે નહીં ખાવાની. નહીં કેરી ખાવી. જોઈ લે, જોઈ લે, જોઈ લે, મોટું કરે.
ખાટી લાગે પણ મજા આવે. ખાટી લાગે પણ મજા આવે.
બસ એક જ બટકો, હવે નહીં ખાતી. જત જતી મોઢું કરે.
જે ખાઈ હોય ને તે ન મળે.
અરે આ બે કેરી ખાવા માંડ્યા. આપણે થોડી ખૂટવડા લાગીએ, કેરી ખાઈ પછી જાય સેવડો બનાવ. સેવડો તો કોને ખબર બનશે કે હે બનાવો છે
બને જ ને, બનાવો જ છે આજ તો હો.
ઠેક. હા તે હારું હાલ.
આ છોકરા ખાય ને.
હા, છોકરાને આપણે ક્યારેક ક્યારેક ખાવા થાય એમ.
હા, પાંચ વાગે ખાવા થાય.
હા, પાંચેક વાગે હોય ને તો સવાર નાસ્તામાં મજા આવે એમ.
કેમ છું?
બહુ નથી ખાવી.
કઈ ખાટી નથી.
તોય બહુ નથી ખાવી.
તો જમાર ભાભી સેવડો બનાવવા મળ્યા છે, તો હું તમને બતાવું કઈ રીતના બનાવે એમ. અહીં તમને અંજવાળો આવતું હોય કે ન આવતું, કારણ કે એ લોકોને છે ને નાનો એવો લેમ્પ જ છે. જો અહીંયા આપણી જેમ ટ્યુબલાઇટ નથી એટલે થોડુંક અંધારું તમને પડતું હશે, પણ કાંઈ થોડુંક એડજસ્ટ કરી લેજો. એ લોકોને જો ઊભું રસોડું હોતન છે મસ્ત. તો એ જો અહીં સેવડો બનાવવા માંડી. કેટલેક પુગાડ્યું
ડુંગળી તળાઈ ગઈ છે, હવે પૌવા તળું છે.
તો મસ્ત કલર કલરની સરસ ભૂંગળી છે. આ પૌવા મમરા નાખી દીધા
ઓલો હા હા, મમરા નખાઈ ગયા.
છે. હળદર નાખી બાકી છે હજી?
બાકી છે ઘી વઘાર કરવાનું બાકી છે. મેં પેલા આ તળી નાખ દઉં ને તો વઘાર કરવામાં તેલ ઓછું જોઈએ એમ.
છે છે
આમાં ભૂંગળામાં તેલ હોય જ તે.
છે. એ લોકો જો પેલા તળીને બધું ટબમાં ભરી લે.
હા, પછી હળદરનો વઘાર કરો, હળદર ને મીઠો લીમડો ને એમ
આ વખતે હમાય હળદર નાખજે મસ્ત.
હમાય ના.
ગયા વખતે સેવડો હતો હજી કાલ કાલ જ ખૂટ્યો કા, થોડોક પડ્યો તો કાલ જ ખૂટ્યો હજી.
હા,
તો આજ તો પાછો બનાવી નાખવાનો.
કાલ ખૂટી ગયો ને આજ બનાવી નાખું.
આપણે સેવડો તો જોઈ.
સેવડો તો જોયું સવારમાં ટિફિનમાં હોય દેવાનો.
હા, ટિફિનમાં લઈ જાય ને અમે બધા ખાઈ ડીશ ડીશ ક્યારેક
છોકરા ખાય એમ પાંચ વાગ્યા
ભૂખ લાગે તે અમારે ખાવા જોઈ.
ખાવા તો સેવડો તો બહુ મજા આવે.
હમ
એમાં સાન સેવડો હોય એટલે બીજું કઈ ન જોવે. સવાર
હા, રોંઢે સા બનાવે ને તોય સેવડો ખાઈએ અમે.
રોંઢે સવારમાં નાસ્તામાં.
સવાણું રેડીમેડ છે.
હમ રેડી. બીજો મસાલો ઓછો જોવે એમ.
હા, તો મસ્ત કલરફુલ મસ્ત દેખાય છે.
સવાણું નાખી દઈએ ને એટલે.
હવે સવાણું નાખવાનું કે છે, તમને તૈયાર થાય પછી બતાવો વઘાર બઘાર કરીને કેવો બને એમ. અત્યારે તળવાનું બાકી છે, તળીને બધું આમાં નાખી દે પછી તમને બતાવું કેવો સેવડો બને છે.
હા,
એમ આપણે ખાવાનો હોતે છે.
અમે તો જો આમ મજા આવી છે. તમે કહેજો કોમેન્ટમાં.
તમે કેમ બનાવો છો?
તો એ એમ કે તમે કોમેન્ટ કરીને કહેજો કે તમે કઈ રીતના બનાવો છો. એ મારા ભાભી તો મારા ભાભી તો આ રીતના બનાવે છે સેવડો, કારણ કે હું બે ત્રણ દિવસ અહીંયા સૌ વીડિયો બનાવું એટલે એને થોડો થોડો બનાવતા આવડી તો ગયું છે.
અમે તો આમ બનાવી છે.
એટલે આમ ફોન હાથમાં ન લે પણ હું બોલતી હોય ને એ રીતના બોલતા આવડી ગયું છે. આપણે બોલીએ એટલે એ લોકો તે બોલે, આમ થોડું થોડું આવડી તો જાય જ ને એમ. સારું હાલો તો એ સેવડો બનાવે પછી તમને બતાવું કઈ રીતના બનાવે એમ. સારું હાલો તો મસ્ત આપણે સેવડો બનીને તૈયાર થઈ ગયો, ગરમા ગરમ કાં ખાવા મળે ને.
ખાવા મળવાનું જ હોય ને.
તો મસ્ત બની ગયો ને, સારો બનાવ્યો હો સેવડો.
શાખો તો કેવા હશે બે, ખારો તીખો.
હે
શાક સપટીક નાખ્યું તો પછી વધારે નાખું તો ખાઈ ન તીખો લાગે એમ.
મરચું નાખ્યું થોડુંક તો જોઈ
થોડું મરચું થોડુંક નાખ્યું એવું. ખારો છો કે
રેડી છે.
તો વાંધો નહીં,
તીખું પાછું ઓલું નહીં ખાય,
એટલે જ થોડુંક નાખ્યું છે.
ખારો તો રેડી છે મસ્ત. હાલો આપણે સેવડો ખાલી ડીશમાં બધાને દઈ ગયો.
દઈ દે હેલો.
ડીશ ભરી તાજો હોય ને તો ભાવે, પછી ચાર પાંચ દિવસ પછી નથી ભાવતો મને.
તા ઓલે શું કે સેવડો ને ડુંગળી ને હોય ને લીંબુ તો મજા
એવું કરીને ખાવું. હાલો જો આપણે શીખવાડે કે સેવડો અને કાંદા નાખીને ખાવાનું, ભેળ કરીને ખાઈ લઈએ આપણે.
છોકરાને મજા આવી જાય, મોટાને મજા આવે ન આવે પણ છોકરાને મજા આવવાની છે.
તો છોકરાને કોણ એક છે?
એક તું એક છે, પછી પાછું એ તું આવશે.
હા જો અત્યંતાને સંભાળે છે ને મામી કે અત્યંતા આવશે પછી ખાહે એમ.
હા
અત્યંતાને સેવડો ભાવે, અહીંયા હતી ત્યાં સુધી બે દિવસ સુધી સેવડો ખાધો કા.
હા, અમારા તું બેન ને હાલે
હા એને ભાવે જો એને આમ બધા રોકાવા આવે ને ત્યારે સેવડો બનાવીને નાખ્યો ટબ ભરીને, હવે આપણે ખાવાનો છે.
એટલે સેવડો તમારે કેટલા દી હાલશે?
હા
અહીંયા સડી જાય તો કઈ ખવાય, નકર પડ્યો પડ્યો રહી તો પડ્યો રહે.
પડ્યો રે એવું જ હોય ખાવાનું તો આપણે બનાવીને એવું જ થાય.
હા,
ખાય તો ખાવા મળે, નકર પછી પડ્યું. પણ હમણાં અમે સહી ને એટલે ખૂટી જાય, બધા હારે હોય ને એટલે મજા આવે ખાવાની.
તમારા ભાઈ ની સેવડો બહુ ભાવ છે.
હે
એ ટિફિનમાં લઈ જાય દાળ ભાત ને સેવડો નું હોય ને, દાળ ભાત ભેગા સેવડો નાખીને ખાય.
હા ખાય એમ. સારું હાલો તો મસ્ત સેવડો આપણો બની ગયો છે. અને આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, કરી નાખીએ બ્લાઉઝનું કટિંગ.
ફોન આવ્યો મારે.
હવે બ્લાઉઝનું કટિંગ કરી નાખીએ હવે. સારું જો તો આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે. મારા ભાભી રસોઈ બનાવવા માંડ્યા. શાક એનું બનાવવા તો કાંઈ ખબર નથી, હું ગઈ નથી રસોડામાં. રોટલી લોટ બાંધી દીધો, ખાવાની તૈયારી કરી. મારા ભાઈ કામેથી વહી આવ્યો છે. થાકી ગયો?
હેલો, હા, થાકી જઈને આખો દી કામ કરે.
લ્યો જો આખો દી કામે જાય ને એટલે થકાઈ જાય, નાઈ ધોઈને બેઠો. ગરમી છે બહુ વસ્તે. અને મારા મમ્મી જો ક્યાંક લઈ આવ્યા નાસ્તો લાવ્યા બધા આટો.
એમાં હું ન્યા બેઠા બેઠા ખાલી ગમો ને એમ તો થાક લાગે.
બધા હાટું નાસ્તો લાવીશું બા.
હે, એમાં હું બેઠા બેઠા ગમો ને એમ થાક ન લાગે.
હા બે જણા બા છે જો.
આ તો ઘેર આવીને દેખાડે થાક લાગે,
થાક તો લાગે ને, તું જા તો ખબર પડે.
કઈ નો થાક લાગે.
લે
એમાં હું અમે પાલી પાલી ગઈ પાલી પાલી ગઈ પાલી પાલી ગયા એલા તમે પાલી ગયા ગળ્યું ગયા.
ઓહો હો હો હો, પાલી <laughs> હું પણ હું પાલી ગઈને વહી તું
બધાને એક એક એક
કાંઈ પાલી થાય એમ
લે
એમ નો પાલી થાય.
તો
કોઈને હે શક્તિ છે.
એક એક
થઈ
કઈ હીરા ગામમાં નાની મન ઘર છે
આ આજ કેટલા
એક
આ આંદર
હીરા?
ફૂઈને, એક મમ્મીને, એક
વી હીરા બનાવ્યા,
હે?
પપ્પાને.
વી હીરા બનાવ્યા
આ ખાધીને બી
વીસ હીરા.
હા,
હીરા બનાવે એમ
તો
વેસવા મળો જાવ બધા.
કેવું થાકી ગયો, એમાં હું નવાઈ કરી.
વી હીરા બનાવો ઈ.
અરે થાકી જવાય, આખો દી ટિફિન લઈને વહી જાય, પછી સાંજે આવે ને એટલે થાકી જાય એમ.
હમ હજાર અગિયારસો નું કામ થઈ જાય કાહવા જેવું.
લાટ ઘણું એટલું બીજું હું મન દે ને બટા,
હમ હિંગો આ કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોને કોને દેવાનું?
મને તો દે,
કોને કોને દેવાનું છે?
હાલે એક ફૂઈને દે.
મને દે. જોઈ બધાને ડાળ લેવા ને મારી મમ્મી તો બધાને વેસવા માંડ્યો. અરે વાહ,
હાલો કે હાલો ડાળ ખાવા બધાને કે.
હા, ફૂઈને દે.
બાવને
આ બાવને દેવાનું છે.
નહીં,
બાવ તો જોવો તમે, આ બાવ કેવું થઈ
જા બાવ બાવ ને જા.
બાવને દે.
ગયું.
એને દાંત નથી.
બાવ ને એને દાંત નથી.
એને દાંત નથી એમ ખબર તો બધી પડે હો, મારો ભત્રીજો નાનો છે પણ
એને દાંત
ઈ તારી, અમારી.
ઈ તારી. ફૂઈને આ ફૂઈને તો કેમ?
કોઈને
તાર નથી ખાવું, તાર નથી ખાવું બેટા?
આ મારી એમ તો કેમ?
હાલે તોડી દીધો.
હે
હાલો
બધા હાલો ડાળ ખાવા એમ કે.
વિડીયામાં કે ડાળ ખાવા હાલો એમ કે.
અરે વાહ, બસ હાલો બધા દાળ ખાવા. જોઈ દાળ ખાવા માંડ્યો ને અમારે બધાને દાળ ખાવાની છે.
બસ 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 બસ.
હજી રોટલી બનાવવાની બાકી છે, તો બધા મારા ભાઈ આવ્યો ને તો બધા બેસી ગયા ને ઘડીક નાસ્તો કરી લઈ. તો આપણે તો દાળ ખાવાની છે, દાળ ખાઈ લઈ, પછી બેસું જમવા. હજી રોટલી કરવાની બાકી છે, ઘણી વાર છે, પછી ખાઈ લેવું નિરાંતે. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. આ બાજુ બાય બાય કરવા,
જા બાય બાય કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો એમ
બાય બાય કર દે.
આ બાજુ
કે.
આમ કર દે.
આમ આમ બાય બાય કર દે.
આમ વઈ જા આમ કે
ઓકે.
એસ એસ કહી દે.
આવી બાય બાય કહી દે,
બાય બાય કર દે.
ફોન આમ, ફોન આમ એસ.
Bye bye.
like કરજો.
Mango.